સાવધાન રહો, સતર્ક રહો અને સુરક્ષિત રહો. નમસ્કાર, Narmada Superfast ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના નાગરવાડા વિસ્તારમાં રમતા બાળકોને ઉઠાવવાનો પ્રયાસ નિષ્ફળ, લોક સતર્કતાથી મોટી હોનારત ટળી. જુઓ આ વિડીયો.
નાગરવાડા લાલજી કોઈ નવ બજે પીર દરગાહ છે, ત્યાં આગળ નાના બાળકો રમતા હતા. એ બે બાળકોને એક વ્યક્તિ આવ્યો જે એમપીથી બિલોંગ કરે છે, એ એમણે એવું કહે છે કે તમે મારા પાછળ પાછળ ચાલો. તો બીજા બે છોકરીઓ રમતી હતી, તો એમણે અમને કીધું કે અંકલ, આ છોકરાઓને લઈને જઈ રહ્યા છે. તો અમે એમના પાછળ ભાગ્યા, તો પહેલાં તો એ ગાયબ થઈ ગયા, પછી શાક માર્કેટમાંથી મળી આવ્યા, તો અમે પકડીને પોલીસ સ્ટેશન એમને જમા કરાયા છે.
તે ટોટલ કેટલા જણ હતા?
ટોટલ બે જણ હતા, પણ એક જ આપણા હાથમાં આવ્યો છે. હવે એ ભાઈ કબૂલે તો ખબર પડે આગળ.
અત્યારે તમે એને પકડીને શું કર્યું છે?
કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આપણે એમને સોંપી દીધું છે. આગળની કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં થઈ રહી છે.
ઓકે. આપનું શુભ નામ?
એજાજ સૈયદ અને સાદિકભાઈ મલિક.
ઓકે.
क्या आते थे तो अंकल ने ऐसा बोला कि मैं पीछे पीछे आओ।
અંકલને એસા બોલા.
यानी आपको कुछ चॉकलेट वॉकलेट दी थी बेटा इन लोगों ने?
हैं?
कुछ चॉकलेट वॉकलेट कुछ भी नहीं दिया था? सिर्फ ऐसा बोला कि हमारे पीछे आओ ऐसा?
हाँ।
हाँ, तो फिर आप उनके पीछे चलने चले गए ऐसा?
हम्म, फिर ये दोनों ने हमको देख लेने का क्या है ना, तो इसके पीछे मत जाओ, ये तुमको किडनैप कर लेगा।
અચ્છા બેટા.
એક અંકલે ને આ બે છોકરા જતા હતા ને, તે એક અંકલે ને માસ્ક પહેરીને એના આખું ગોળ બી ફર્યા ને એને કહે છે, ચાલ મારી પાછળ પાછળ ચાલ.
હા, તો પછી આ લોકોને ક્યાં લઈ જઈ રહ્યા હતા પેલા અંકલ?
આ લોકો હે ને આ લોકો પાછળ જતા હતા, તો મેં આ લોકોને એવું કીધું, અહીંયા આવો તમે લોકો. તો એને આ લોકો આયા ને પછી મેં આ અંકલને એવું કીધું કે એને અંકલ ચલો, હે ને આ અંકલ આ અંકલ પાછળ બોલાવે.
હા, એ પછી પેલા અંકલ આવીને શું કર્યું?
એ અંકલ એવું કે ચલો મારી પાછળ.
ના, જે તમે જે અંકલને બોલાય ને બેટા, એ અંકલે શું કર્યું?
હા, અંકલ એને બાઇક લઈને આ બે અંકલ એને એમની પાછળ ગયા.
બ
પછી એ કશે જતા રહ્યા, પછી શાક માર્કેટમાંથી મળ્યા.
તો એ કેટલા જણ હતા બેટા?
એ હે ને બે જણ હતા, પણ એને એક આમ જતા રહ્યા ને એક આમ જતા. એ હે ને બેકરી પાસે ઊભા હતા, પણ એને આમ જતા રહ્યા, અમને આમ હાથ બતાવીને.
બરોબર બરોબર. ઓકે.
સોશિયલ મીડિયાના માધ્યમથી કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, તે અમે વિડીયોના માધ્યમથી આપની સતર્કતા માટે પ્રકાશિત કરી રહ્યા છે. આપના બાળકોનું ધ્યાન રાખો. આપના બાળકો આપની માટે કિંમતી છે. આપની આસપાસ મહોલ્લા, શેરીઓમાં કોઈ અજાણી વ્યક્તિ જણાઈ આવે તો તાત્કાલિક આપના નજદીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. ઇરફાન બલુચી, રાજપીપળા, નર્મદા.